Good morning, welcome back to my new vlog. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ સાળંગપુર. રસ્તામાં, અટાણે રસ્તામાં છીએ. જો સૂર્ય, જો સૂર્ય ઉગ્યા. ઓલી બાજુ બધાય તો ચાલ.
મેળા બોર મેળા.
આઈ રહ્યા, જો ને ઢગલો.
ઢગલો બતાવી છે. હા.
ઓલા બધા ઈ છે, ઓલા બધા હું દીધું.
બતાય તો ખર. હા, કાંટા લાગે ને. હા.
હજી ભેગા થઈ.
કન્યા બે જા આગળ.
પપ્પા, મેં કરી લીધું.
બોલો. હા, તો હમણાં આવ્યો તાર મમ્મી.
મમ્મીને ફોન આવ્યો ને પેપર ખબર હે ને?
ગાડીમાં નથી. હાલ હાથ પકડ.
સાળંગપુર જાવું. તમે નતું કીધું ચાંદની ને? હા, ફેમિલી હારે અમારે જવું, એ સાઈડ નથી આવવું. ત્યાં લગીને ગાડી કરીને પાછા કહી દે. ઘરે જ કીધું તું, તમારે આવવું હોય તો હાલો, રવિવાર આવે.
તું આડો નાનું તો એ નાગણ બચ્ચું કહેવાય આવી.
સફરજનનું ઝાડ છે,
હા, બધું બધું.
ઈ બતાવજો તો.
સફરજન ઝાડ ઓલી કરાય છે ને.
એનું ઝાડ રિયલી નથી જોયું.
પપૈયા હારા થઈ ગયા છે.
સરગવો ને બધું છે.
બધી વસ્તુ આમની વાડી મળી રહે તમને.
હા, ઓલું ગલગોટાનો કલર મસ્તી નો એકદમ પડ્યો. હા, કલર. હા, એમ જ આવે છે.
હર હર મહાદેવ, ભીમનાથ મહાદેવ. તો આજે અમે આવી ગયા છે ભીમનાથ મહાદેવના દર્શન કરવા માટે. અને જો અમારા રમણીકભાઈ આગળ આગળ આવેલા જાય છે, તેમની પાછળ જે બધા અમે જાય છે અને એ છે ને દર્શન કરવા અમને લઈ આવ્યા છે કે આજે તમને એક એવી જગ્યાએ લઈ જાઉં છું ને મિત્રો કે પાંચ હજાર વર્ષ જૂની જગ્યા છે એ.
હાલ પડી ગયા. પછી દેખાડો, અત્યારે ન હોય.
કેટલા? પાંચ હજાર વર્ષ. તો અમને એ દર્શન કરાવવા લઈ આવ્યા છે. અને જે અમારો છોકરો અહીં ઉપર ચડીને બેસી ગયો છે, એ એમ કહે છે કે પપ્પા મને પણ લઈ જાઓ અંદર. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે જઈએ. અમારા જો ફેમિલી બધું આગળ વહી ગયું છે બંનેનું, અને એ દર્શન કરવા જાય છે. અને હું પણ આજે તમને બધો નજારો દેખાડતો જાઉં છું, બરાબર. દર્શન પણ કરાવીશ તમને મિત્રો. અત્યારનું મંદિર છે પણ થોડું જૂનવાણી છે, તો ક્યાંય એટલું બધું નથી બહુ કે જેવી ફેસિલિટી હોય એવું નથી મિત્રો. પણ આપણે તો ફેસિલિટીની ક્યાં જરૂર છે, મહાદેવના દર્શન કરવા છે ને આપણે મિત્રો, બરાબર. ફેસિલિટીને શું આપણે કરવી છે? જય મહાદેવ મિત્રો. આ એમને લેખ છે, આ લેખ વચાય એમ નથી. આ મહાદેવને જો જૂનવાણી છે, પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે. એક ઝાડનું ઝાડવું છે ને ઝાડના ઝાડવા નીચે મહાદેવ બેઠા છે. જય નંદી મહારાજ. અમે જો શિવલિંગના દર્શન કર્યા છે મિત્રો, અને તમને પણ કરો, તમે પણ કરી લ્યો. હર હર મહાદેવ. અમે જો દર્શન કરીને અમે બારોબર નીકળ્યા છે મિત્રો, અને તમે પણ દર્શન કરી લીધા છે. તો હવે અમે અહીંથી આગળ જઈએ છીએ હવે મિત્રો. તો આમાં એ જો એમનો લેખ પણ ફરીથી દેખાય છે, અને પ્રસાદ લેવો તો પ્રસાદ લેવા માટેની પણ જગ્યા હોય છે, બરાબર છે. એ લોકો સુવિધા રાખી છે, પણ અમે તો અત્યારે પ્રસાદ લેવા રોકાવાના નથી. અને હવે અમે છે ને નીકળી જઈએ છીએ, થોડુંક કામમાં થોડીક ઉતાવળ છે. અને આગળ મિત્રો, જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો like કરો, શેર કરો અને subscribe કરો. હર હર મહાદેવ હર, જય ભોળેનાથ, જય મહાદેવ, હર હર મહાદેવ હર. તો મિત્રો, આજનો વિડીયો હું પૂરો કરું છું અને કાલે તમને નવા વિડીયોમાં.